Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા પોલીસે પ્રોહિબિશન અને ચોરીના ગુનામાં સંડોવાયેલ પાંચ આરોપીઓને પાસા હેઠળ ધરપકડ કરી. આ કાર્યવાહી પોલીસ કમિશનર નરસિમ્હા કોમારની સૂચનાથી કરવામાં આવી હતી, જેથી ગુનેગારોની ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવી શકાય અને શહેરમાં શાંતિ જાળવી શકાય. જીતેશભાઈ અંબાલાલભાઈ ઓડની પ્રોહિબિશન એક્ટ હેઠળ ધરપકડ કરવામાં આવી. આરોપી જામીન પર છૂટ્યા બાદ પણ ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂનો સંગ્રહ, હેરાફેરી અને વેચાણ કરતો હતો. દરોડા દરમિયાન પોલીસને અગિયાર લાખ સુડતાલીસ હજાર છસો દસની કિંમતનો મુદ્દામાલ મળી આવ્યો, જેમાં દારૂ, બિયર, મોબાઈલ ફોન અને બે વાહનોનો સમાવેશ થાય છે. જીતેશભાઈને સુરતની મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. પાસા બેમાં ચિરાગ અનિલરાવ વાઘમારે મુંબઈથી દારૂ લાવીને વડોદરામાં વેચાણ કરતો હતો. દરોડા દરમિયાન તેના જુદા જુદા મકાનોમાંથી બે લાખ છપ્પન હજાર એકસો પંદરની કિંમતનો દારૂ અને મોબાઈલ ફોન મળી આવ્યા, જે જામીન પર છૂટ્યા બાદ પણ આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુ રાખતો હતો. ચિરાગને અમદાવાદની મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો. પાસા ત્રણ હેઠળ અરવિંદ આસુ ગવારિયાની ચોરીના બે ગુનાઓમાં ધરપકડ કરવામાં આવી હતી. તેણે ગોત્રી સેવાસી રોડ પર એક મોબાઈલની દુકાનમાંથી પચીસ હજારની કિંમતનો સેમસંગ મોબાઈલ ફોન ચોર્યો હતો. બીજા બનાવમાં તેણે સુભાનપુર મેઇન રોડ પર અર્બુદા જ્વેલર્સમાંથી ચોવીસ હજાર સાતસો પચાસની કિંમતની ચાંદીની ચેન ચોરી કરી હતી. આરોપી જામીન પર છૂટ્યા બાદ પણ આવી પ્રવૃત્તિઓ કરતો હતો. અરવિંદને અમદાવાદની મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો છે. પાસા ચાર અને પાંચમાં લાલસિંહ અમરસિંહ તિલપિતિયા અને સન્નીસિંહ ઉર્ફે મનજીતસિંહ રાજુસિંહ બાવરી બંને સિકલીગર ઘરફોડ ચોરી અને બંને ચેન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ હતા. માંજલપુર વિસ્તારમાં એક બંધ મકાનમાંથી ચોરાણું હજારની કિંમતના સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી કરવા બદલ તેમની ધરપકડ કરવામાં આવી હતી. આ ઉપરાંત વડસર બ્રિજ રોડ પર એક મહિલાના ગળામાંથી પચાસ હજારની કિંમતની સોનાની ચેન પણ ઝૂંટવી લીધી હતી. આ બંને આરોપીઓને ભાવનગર અને સુરતની મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યા છે.